ઉત્તર ગુજરાતની જીવાદોરી સમાન ધરોઈ ડેમ. ઉત્તર ગુજરાતની જીવાદોરી સમાન ધરોઈ ડેમમાં આજે એક હજાર પાંચસો ચુમ્મોતેર ક્યુસેક નવા નીરની આવકને લઈને ડેમની પાણીની સપાટી છસો પંદર પોઈન્ટ ચોપન ફૂટ પર પહોંચી છે. ડેમમાં છોતેર પોઈન્ટ તેર ટકા પાણીનો જથ્થો સંગ્રહ થયો છે. ઉત્તર ગુજરાતની જીવાદોરી સમાન આ ધરોઈ ડેમ આવેલો છે. Story report by Mayur Pandya.
ડેમની જળ સપાટી કેટલી છે ને કેવી, કયા નીરની કેટલી આવક છે?
આજે ધરોઈ ડેમની જળ સપાટી છસો પંદર પોઈન્ટ પાંચ ફીટ છે અને પાણીની આવક બે હજાર ક્યુસેક પાણીની આવક થઈ રહી છે અને આજની સ્થિતિએ ધરોઈ ડેમ છોતેર પોઈન્ટ પાંચ ટકા ડેમ ભરાયો છે.
આપણે વાત કરીએ તો વોર્નિંગ માટેની કેવી વોર્નિંગ આપણે આપી છે ખાસ કરીને?
ફ્લડ મેમોરેન્ડમના જે નિયમ છે એ મુજબ આપણે સિત્તેર ટકા ડેમ ભરાય ત્યારે વોર્નિંગ સ્ટેજની આપણે વહીવટી તંત્રને જાણ કરીએ છીએ અને એંસી ટકા એલર્ટ અને નેવું ટકા ડેમ ભરાય ત્યારે હાઈ એલર્ટની વહીવટી તંત્રને જાણ કરતા હોઈએ છીએ.
સોશિયલ મીડિયામાં મગર છોડવાનો જે વિડીયો વાયરલ થયો, શું કહેશો તેના વિશે?
હા, જે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે મગર રેસ્ક્યુ કર્યો હતો પોશીના બાજુ, જેને ધરોઈ ડેમની અંદર રેસ્ક્યુ કરીને છોડવામાં આવ્યો છે.
આપણું આ જે પાણી આવ્યું છે કેટલો ટાઈમ સુધી ચાલે એવું છે અંદાજે?
જે પાણીની આવક આજે આજની તારીખની જે સ્ટોરેજ છે એ મુજબ પીવાના પાણીનું આવનારા એક વર્ષ સુધી પર્યાપ્ત સ્ટોરેજ થઈ ગયું છે અને શિયાળુ ઋતુ માટે આપણે ખેડૂતોને પાણી આપી શકીએ ત્યાં સુધીની પાણીની જથ્થો સ્ટોરેજ થયો છે.
મહેસાણા જિલ્લાની ગણાતી જીવાદોરી એટલે ધરોઈ ડેમ. ધરોઈ ડેમમાં અત્યારે ચોમાસાની સિઝન ચાલી રહી છે, જેમાં તમે જોઈ રહ્યા છો કે પાણીનો જથ્થો નવો નોંધાય છે. જો આવકની વાત કરીએ તો છસો ને સોળ ફૂટ જેટલું પાણી ધરોઈ ડેમમાં નોંધાયું છે. ટોટલ ત્રણસો ને પંચ્યાસી ગામોમાં આ ધરોઈ ડેમમાંથી પાણી આપવામાં આવે છે, જેમાં નવ શહેરો અને અઠ્ઠાણું હજાર હેક્ટર જેટલા જમીનોને પાણીનો જથ્થો પૂરતો પાડવામાં આવે છે. આ વખતે જો વધુમાં વાત કરીએ તો ખેડૂતો માટે સારા સમાચાર છે, કેમ કે પાણીની આવક આટલા નવા નીર નોંધાતા તેમને ખેતી માટે ઉપયોગી પાણી અત્યારે ધરોઈ ડેમ દ્વારા આપવામાં આવશે. મયુર પંડ્યા, મા ન્યૂઝ, મહેસાણા.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.